જય માતાજી મિત્રો, જય શ્રી રામ. આ છે અમદાવાદના સારંગપુર વિસ્તારનું જે 64 જોગણી માતાજીનું મંદિર છે, જે બીઆરટીએસ રેલિંગ છે એની વચ્ચે આવેલું છે. અને અહીંયા મોટી સંખ્યામાં રવિવારે ભાવિ ભક્તો દર્શન કરવા આવતા હોય છે. અને આ મંદિર કાલુપુરથી 1 કિલોમીટરના અંતરમાં આવેલું છે. ને જે મંદિરના તમને દર્શન કરાવીશું. પહેલાં જે આવશે પ્રતિમા છે ગણેશ ભગવાનની, અને એના પછી જે શ્રી 64 જોગણી માતાજીની પ્રતિમા છે, અને પછી જે છે બળિયાદેવ મહારાજ. અને ખાસ વાત આ મંદિરની એ છે કે આ મંદિરના કોઈ ભુવાજી નથી. ઘણા બધા મંદિરો હોય છે ત્યાં ભુવાજી વગેરે હોય છે, પણ આ મંદિરના કોઈ ભુવાજી નથી. અહીંયા બજરંગ ગ્રુપ તરીકે બધા છોકરાઓ છે, સેવકો છે, એ બધા સેવા કરતા હોય છે મંદિરને. અને ભાવિ ભક્તો દર્શન કરવા આવતા હોય છે રવિવારે ત્યારે. જેથી કરીને એકવાર તમે બી અહીંયા મુલાકાત લેજો મંદિરની. બહુ સરસ મંદિર છે. જય માતાજી.